રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં ઘટાડો. માવઠાની આગાહીને લઈને ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. 9.5 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. ડીસા, ભુજમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું તો કંડલામાં પણ 12 ડિગ્રી, રાજકોટમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. કેશોદમાં 13, ગાંધીનગરમાં 14 ડિગ્રી, અમરેલીમાં 14 અને સુરેન્દ્રનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું. વલ્લભ વિદ્યાનગરમાં 15 અને અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી ઉંચકાયો. 9.5 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. ડીસા, ભુજમાં 12.2 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં તાપમાન 16.4 ડિગ્રી, ગાંધીનગરમાં 14.5 ડિગ્રી, કેશોદમાં 13.8, વલ્લભ વિદ્યાનગરમાં 15.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં 17 ડિગ્રી જ્યારે સુરતમાં 19.4 ડિગ્રી તાપમાન નોંધાયું. મહુવામાં 18.5, કંડલામાં 12.4 ડિગ્રી તાપમાન, અમરેલીમાં 14.4 ડિગ્રી તાપમાન, પોરબંદરમાં 18 ડિગ્રી તાપમાન જ્યારે રાજકોટમાં 13.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે.